અંકલેશ્વર શહેર સ્ટેશન વિસ્તારમાં ડીજીવીસીએલ સ્માર્ટ મીટરને લઈ સ્થાનિકોનો વિરોધ નોંધાવ્યો હતો. અમારા જૂના મીટર ચાલુ છે, પછી કેમ બદલો છો? અમે રેગ્યુલર બિલ ભરપાઈ કરી રહ્યા છીએ, ત્યારે સ્માર્ટ મૂકી પાછળથી જો પ્રીપેડ મીટર સ્કીમ લગાવશો નો વિરોધ નોંધાવી આ મુદ્દે વીજ નિગમ દ્વારા સ્પષ્ટતા કરવા માંગ કરી હતી. અંકલેશ્વર શહેર સ્ટેશન વિસ્તારમાં ડીજીવીસીએલ સ્માર્ટ મીટરને લઈ સ્થાનિકોનો વિરોધ નોંધાવ્યો હતો અને કામગીરી અટકાવી દેવા માટે પ્રીપેડ મીટરની ગેરસમજ ઊભી થતાં વીજ નિગમ દોડતું થયું હતું. અંકલેશ્વર શહેરના કેવલ શોપિંગ સેન્ટર વિસ્તારમાં ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરની સ્થાપના કરવામાં આવી રહી છે. આ અંગે સ્થાનિક લોકોમાં મીટરના પ્રકાર વિશે કેટલીક ગેરસમજ ઊભી થઈ હતી. ખાસ કરીને અનેક લોકો સ્માર્ટ મીટર અને પ્રીપેડ મીટર વચ્ચે ભૂલ કરી રહ્યા હતા, જેને લઈને તેમણે મીટર ન લગાવવા માટે વિરોધ નોંધાવ્યો હતો. જેની જાણ ડીજીવીસીએલના અધિકારીઓને થતાં તેઓ સ્થળ પર દોડી આવી આ અંગે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર અને પ્રીપેડ મીટર વચ્ચેના તફાવત અંગે સમજ આપી હતી. સ્માર્ટ મીટર એ સ્પષ્ટતા કરી કે સ્માર્ટ મીટર એ આધુનિક મીટર છે, જે એક એપ્લિકેશન વડે ગ્રાહકને તેના વીજ વપરાશની ઓનલાઈન માહિતી આપશે. એટલું જ નહીં, વીજ નિગમ પણ તેને ઓનલાઈન જાણી શકશે. આ મીટરની વિશેષતા એ છે કે ગ્રાહકો સ્માર્ટફોન પર તેના એપ્લિકેશનને ડાઉનલોડ કરીને પોતાનો વિદ્યુત વપરાશ, બાકી બિલ અને બીજી મહત્વપૂર્ણ વિગતો ચેક કરી શકે છે. આ પ્રણાલી વિદ્યુત ઉપયોગના વધુ પારદર્શક અને સટીક આંકડા પ્રદાન કરે છે, જેના માધ્યમથી ગ્રાહકો તેમના બિલિંગ અને વપરાશ પર સંપૂર્ણ નિયંત્રણ ધરાવી શકે છે. દક્ષિણ ગુજરાત વીજ નિગમ અંકલેશ્વર કચેરી તરફથી કોઈપણ વિરોધ, પ્રતિસાદો અને પ્રશ્નો માટે ગ્રાહક સેવા કેન્દ્રો ખુલ્લા છે. ગ્રાહકો મીટર પર સંપૂર્ણ નિયંત્રણ મેળવી શકે છે અને તેઓ પોતાના વિદ્યુત વપરાશ અને બિલિંગનો સંપૂર્ણ ટ્રેક રાખી શકે છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરમાં બે હજારથી વધુ સ્માર્ટ મીટર લગાવવામાં આવી ચૂક્યા છે અને આ પ્રક્રિયા ચાલુ રહેશે. વધુમાં હવે પ્રતિમાસ વીજ બિલ આવશે. વિરોધ કરતા કેવળ શોપિંગ સેન્ટરના વીજ મીટર ધારક રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારા જૂના મીટર ચાલુ છે તો પછી નવા મીટર કેમ લગાવી રહ્યા છે અને નિયમિત વીજ બિલ ભરીએ છીએ. જૂના મીટરથી પણ વીજ તો મળે જ છે, પછી નવા મીટર લગાવવા માટે જરૂર જ નથી. સરકાર પણ પ્રીપેડ મીટરની ના પાડી ચૂકી છે, ત્યારે સ્માર્ટ મીટર વડે પ્રીપેડ સેવા ઊભી થાય તેવી અમારી શંકા છે.
અ, નમસ્કાર, હું કેવલ શોપિંગમાંથી રાજુ પટેલ બોલું છું. મારું નામ છે રાજુ પટેલ. મારે એ જણાવવું છે ડીજીવીસીએલને કે જો જૂના મીટર ચાલુ જ હોય તો આ નવા મીટર નાખવાનું શું કામ? બરાબર છે. તો અમને એવું લાગેલું કે આ ટૂંક સમયમાં જે સ્માર્ટ મીટરનો જો વિરોધ કરવામાં આવેલો કે ભાઈ, આ રિચાર્જવાળા મીટર છે, એ જ મીટર છે, અમને આ ગુમરાહ કરવામાં આવે છે. I think એનો મતલબ એવો છે કે થોડાક જ સમયની અંદર આ જ મીટરોથી એ લોકો રિચાર્જ કરશે. તો જો ઉપર ગવર્મેન્ટે એનો વિરોધ કરેલો છે કે એને ન- લખાવા નથી, નાખવા નહીં, તો અત્યારે નાખવાનું કારણ શું? ને જૂના મીટરથી બી લાઇટ તો આવે જ છે ને ને બિલ તો ભરીએ જ છે બધા, તો આનો મતલબ શું? તો ડીજીવીસીએલ એનું સ્પષ્ટીકરણ કરે કે ભાઈ, આ મીટર નાખવાથી શું ફાયદા છે અને શું ગેરફાયદા છે. તો આને શું ગવર્મેન્ટ જ ફાયદો થશે કે પબ્લિકનો કોઈ ફાયદો થવાનો છે આનાથી, કે સ્માર્ટફોનની જેવી રીતે રિચાર્જ થવાના છે? જો ભવિષ્યમાં આ મીટર આ જ મીટર રહેવાના હોય તો અમે એનો વિરોધ કરીએ છીએ કે ભાઈ, આ મીટરની જરૂર નથી અમારે. રિચાર્જવાળા મીટરની શું કામ છે? પબ્લિક શું થોડા થોડા સમયે રાત પડશે, અંધારું થઈ જશે એટલે પોતાનું કામ ધંધો બંધ કરી દેશે? રિચાર્જ પતી જશે તો શું કરશે? કોઈના ખિસ્સામાં પૈસા ના હોય તો શું કરશે? પબ્લિક પાસે એટલા પૈસા બી નથી ને કે હર ટાઈમ રિચાર્જ કરાવીને જ કહેવાનો કે રિચાર્જ કર્યું ને લાઇટ આવી, યુઝ કર્યો, પછી જતા રહ્યા, પછી બંધ કરો કામ, રિચાર્જ કરશે ફોન જેવું છે આ. તો એનો અમને ખુલાસો જોઈએ છે.
મારું નામ ડીજી, ઓકે, મારું નામ પ્રદીપસિંહ તોમર છે. As a depot engineer Ankleshwar town સિટીમાં કામ કર્યો છું, કરતા છું ને અત્યારે આ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે ને લગભગ બે હજારની આજુબાજુ મીટર લગાવી દીધા છે. અમુક જગ્યા, અમુક વિસ્તારમાં લોકોને થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે સ્માર્ટ મીટર બાબતે. આ લોકો પ્રીપેડ સમજે છે, પણ આ મીટર પ્રીપેડ નથી અને હું સમજાવી દઉં. આ ઓનલી ફક્ત તમારા જે સ્ટેટિક મીટર લાગેલા છે એવા જ કામ કરશે, ઓનલી ફોર. અને સ્માર્ટ છે મીન્સ અને એપ્લિકેશન થ્રુ તમે એને મોનિટરિંગ કરી શકો છો. આમાં કંઈ બીજી અ, તકલીફ નથી અંદર. સેમ જ એઝ it is તમારા જે મી- જૂના મીટર લાગેલા છે અને રીતે જ કામ કરશે અને અંદર કંઈ છુપાવવા વાળી કંઈ વસ્તુ નથી.
લોકો રિચાર્જ વાળા મીટરો કહી રહ્યા છે.
ના ના, આ સ્માર્ટ ઓનલી ફક્ત તમારા પ્રીપેડ મીટર છે, સોરી, હા, મતલબ પેલા પોસ્ટપેડ વાળા મીટર છે અને અંદર બિલ બિલ આવશે. તમારે રિચાર્જ કરવાની જરૂરત નથી અંદર, ઓનલી બિલ આવશે તમારા, બરોબર? અને સ્ટેટિક મીટર રીતે જ કામ કરશે અને પ્રીપેડ નથી, તમારે એને રિચાર્જ કરવાની કંઈ જરૂરત નથી અને વખત બિલ આવશે તમારા જે- જે અત્યારે જે ચાલતા છે ને મીટર, આ રીતે તમારો બિલ આવશે.
જૂના મીટરમાં બે મહિના બિલ આવતા હતા, આમાં કઈ રીતે?
અને આ- આ- આના ભાઈ અ, એક મહિના એક મહિનાનું બિલ આવશે સાહેબ. હા, એક મહિનામાં આવે કે તમારા બે મહિનામાં બે મહિનામાં બે મહિનાનો એડ થઈને આવે, ના એક મહિનાનો એક મહિનાનો હાફ કરીને આવે તમારો. આમાં તમને ગ્રાહકને કઈ તકલીફ નહીં પડવાની છે.